બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી ગોવર્ધન ઝડફિયા આજે વડોદરામાં આવ્યા હતા. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી તેમજ વડોદરા લોકસભા બેઠકના મુખ્ય પ્રભારી ગોવર્ધન ઝડફિયા આજે વડોદરામાં આવ્યા હતા. તેઓ સાથે પ્રદીપસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. મનુભાઈ ટાવર ભાજપ કાર્યાલય ખાતે તેઓ આવતા પત્રકારોના સવાલો અંગે જણાવ્યું હતું. આ અવસરે લોકસભા બેઠકના સંયોજક ભરત શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીની કામગીરી માટે વડોદરા આવ્યા હોવાની વાત કરી હતી. ડેમેજ કંટ્રોલના પ્રયાસ માટે આવ્યા હોવાનું પૂછતા જણાવ્યું હતું કે આવો કોઈ વિષય નથી, પાર્ટીના પ્રચાર માટે આવ્યા છીએ. આજે વર્કિંગ બેઠક છે, પૂરેપૂરી તૈયારી સાથે મેદાને છીએ. તમામ સાથે બેઠક યોજી ચૂંટણીના અંતિમ દિન સુધીની ઘડીશું રૂપરેખા તેમ જણાવ્યું હતું તથા અન્ય કોઈપણ બાબતે સવાલનો જવાબ આપવાનું ટાળ્યું હતું.
તમે શરૂઆત એનાથી જ કરી દીધી. શેના માટે આવ્યા?
પણ એમ
પાર્ટીના પ્રચાર માટે આવો કોઈ વિષય નથી. બધી વિધાનસભા સહ કાર્યકર્તાને ચૂંટણીના દિવસ સુધીની કામગીરી સોંપવા માટે આજે વર્કિંગ બેઠક છે, કામકાજી નથી, સભા કે નથી કાંઈ. છેલ્લા દિવસની વ્યવસ્થા સુધીની આ બેઠકો છે અને દરેક વિધાનસભા વાઇઝ બેઠકો રાખી છે આખી લોકસભામાં.
જે જે પ્રમાણે અત્યારે.
બીજો કોઈ વિષય લેવાનો પણ નથી અને બીજો કોઈ વિષય આવવાનો પણ નથી. ચૂંટણીની પૂરેપૂરી વ્યવસ્થા અને તૈયારી સાથે મેદાનમાં છીએ, બરાબર. અને MODI સાહેબના નેતૃત્વમાં અમે જે ટાર્ગેટ કર્યું છે કે Gujarat will cross more than five lakhs બધી લીડ, અને એમાં અમારા કાર્યકર્તાઓની આજની મહેનત નથી. MODI સાહેબના દસ વર્ષનો કાર્યકાળ અને ત્રીસ વર્ષથી ગુજરાતમાં કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે. કોવિડ હોય ને તો અમારો કાર્યકર્તા મેદાનમાં, અને એટલા માટે આજે આવો પ્રશ્ન આજે એટલા માટે આજે બધી બેઠકો રાખી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.